નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV news. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા સંવાદદાતા રણજીતસિંહ વાઘેલા સાથે. વિજાપુરના ગેરીતા ગામમાં પરિણીતા સાથે દુર્વ્યવહાર. નણંદ અને નણદોઈ અને અન્ય એક શખ્સે વહેમમાં ચક્કરમાં મહિલાની પરીક્ષા લીધી. નણદોઈ સાથે આડો સંબંધ હોવાનો વહેમ રાખી મહિલાના હાથ ગરમ તેલમાં ડુબાડવામાં આવ્યા. નીરુબેન ઠાકોર નામની 28 વર્ષીય મહિલા સાથે દુર્વ્યવહાર. જમનાબેન ઠાકોર, મનુભાઈ ઠાકોર, દયાલ ઠાકોર તેમજ હીરાભાઈ ઠાકોર સામે ફરિયાદ. મહિલા મહેસાણા સિવિલમાં સારવાર હેઠળ. મૂળ રાધનપુરની મહિલા ગેરીતા ગામમાં કરે છે ખેત મજૂરી. નણંદે વહેમના ચક્કરમાં ગેરીતા આવી ભાભીની પરીક્ષા લીધી. Bureau report, HBN TV news, Ramesh સત્યની સાથે.
શું નામ છે આપનું?
નીરુબેન.
કયા ગામના છો?
ગિરિતાના.
તમારા જોડે શું બનાવ બન્યો હતો?
ખોટો આરોપ નાખીને તેલ ગરમ કરીને જબરદસ્તીથી હાથ નખાયા.
આ તેલમાં હાથ કોને નખાયો તમને?
એ મારા નણંદે ને અમારા મોટા નણંદ છે ને એના ઘેરથી.
એમનું નામ શું છે બંનેનું?
દયાલ.
બે જણા જ હતા કે હજુ બીજા પણ કોઈ વ્યક્તિ છે?
ના, જમનાએ.
એટલે મતલબ ત્રણ વ્યક્તિઓએ તમારે તેલમાં હાથ નખાવડાવ્યો?
હા.
તો શું આ એક અંધશ્રદ્ધા ના છે?
હા, અંધશ્રદ્ધા છે.
તો આમાંથી સાબિત શું મળ્યું તમને? તમને ન્યાય મળવો જોઈએ કે ના મળવો જોઈએ?
કાંઈ મળ્યું નહીં.
હવે તમે શું ન્યાય માગો છો?
ન્યાય તો જોવે ને.